પ્રાર્થના કરીએ. હે સર્વશક્તિમાન પિતા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. આજના સુંદર વિશ્રામવારના દિવસે પ્રભુ, સુંદર એવો દિવસ આપ્યો પ્રભુ, અમારા જીવનમાં પૂરું પાડ્યું પ્રભુ તમે, એ બદલ અમે તમારો આભાર માનીએ છીએ પિતા. ખાસ અમે પ્રાર્થના માંગીએ છીએ પ્રભુ, અહીંયા અમે તમારા એક મકસદ લઈને અમે આવ્યા છીએ પ્રભુ, જે ચર્ચ અમે જોવા માટે આવ્યા છીએ પ્રભુ. અમને સગળાને સહાય કરજો પિતા. અમારી જર્નીમાં સહાયતા કરી એ બદલ અમે તમારો આભાર માનીએ છીએ પિતા. આ નાનકડી ટૂંકી પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગુ છું બાપ.
The Church of the Visitation, મુલાકાતનું ચર્ચ, જેને કે જે Ein kerem, Jerusalem એક કેથોલિક ચર્ચ છે અને તેની માતા વર્જિન મેરી દ્વારા ચૂકવવામાં આવેલી મુલાકાતનું સન્માન કરે છે. ઈસુ એલિઝાબેથને જ્હોન બાપ્ટિસ્ટની માતા, લુક એનો પહેલો અધ્યાય અને 39થી 56મી કલમ. આ તે સ્થળ છે જ્યાં પરંપરા કહે છે કે મેરીએ તેના વખાણનું ગીત ધ મેગ્નિફિકેટ, સૌથી પ્રાચીન મેરિયન સ્તોત્રોમાંનું એક, પઠન કર્યું હતું. Tradition પ્રમાણે બાઇબલ એલિઝાબેથ અને ઝખાર્યાના ઘર માટે ચોક્કસ કોઈ સ્થાન આપતું નથી. તે ફક્ત જણાવે છે કે મેરી યહૂદીયાના પહાડી પ્રદેશમાં એક શહેરમાં ગઈ હતી, લુક 1:39. એક પરંપરા એન કેરેમના પ્રથમ ચર્ચના બાંધકામનો શ્રેય પવિત્ર ભૂમિ પર ક્રુસેડરના વિજયથી. એન કેરેમમાં ત્રણ અલગ અલગ સ્થાનો સેન્ટ જ્હોન બાપ્ટિસ્ટના જીવન સાથે જોડાયેલા બન્યા અને યાત્રાળુઓ માટે રસના સ્થળોમાં ફેરવાઈ ગયા. ગામની અંદર એક ગુફા, તેની દક્ષિણની એક ટેકરી પર એક સ્થળ અને ગામનો મુખ્ય પાણીનો ફુવારો. સાઇટ્સ સાથે જોડાયેલી ઘટનાઓ: મેરી અને તેના પિતરાઈ બેથ વચ્ચે મુલાકાત, ઝાચેરી અને એલિઝાબેથનું ઘર, જ્હોનનો જન્મ અને એલિઝાબેથ અને જ્હોનની છુપાઈની જગ્યા છે. ક્રુસેડરોએ એન કેરેમમાં બે મુખ્ય ચર્ચ બાંધ્યા, જે આજે Church of Saint John the Baptist અને the Church of the Visitation છે. 1480માં ફેલિક્સ ફેબ્રી અહેવાલ આપે છે, આ ચેપલમાં તૂટેલી વેદીઓ અને ખંડેર તિજોરીઓ છે. દિવાલો પર પ્રાચીન ચિત્રો છે અને ઉપર અને નીચે બંને બાજુએ તિજોરી પર ઝાડીઓ ઉગે છે અને સાધુઓ તેની બાજુમાં રહેતા હતા. આંગણામાં મેરી અને એલિઝાબેથની પ્રતિમા છે અને નીચલા ચર્ચના પ્રવેશદ્વારની સામેની દિવાલ પર વિવિધ ભાષાઓમાં મેગ્નિફિકેટના શ્લોકો ધરાવતી 42 સિરામિક ગોળીઓ છે. ચર્ચની બાજુમાં 12મી સદીનો એક ક્રુસેડર હોલ સારી સ્થિતિમાં બચી ગયો હતો. નીચલા ચર્ચમાં એક સાંકડી મધ્યયુગીન બેરલ વોલ્ટેડ ક્રિપ્ટ છે, જેમાંથી પરંપરા અનુસાર એલિઝાબેથ અને તેના શિશુએ પાણી પીધું હતું. કૂવો મધ્યયુગીન ફ્લોર હેઠળ ચાલતી રોમન અથવા બાયઝેન્ટાઇન ઓવરફ્લો પાઇપ સાથે જોડાયેલ છે. નીચલા ચર્ચના અંદરના ભાગમાં ઇટાલિયન ભીંતચિત્રો છે, જે ભગવાનની વેદી, મુલાકાત અને એલિઝાબેથ હત્યાકાંડ દરમિયાન તેના પુત્રને છુપાવીને દર્શાવે છે. અને આપણે જોઈએ ઉપલા ચર્ચ. ઉપલા ચર્ચની દિવાલો ભીંત ચિત્રથી શણગારેલી છે. દક્ષિણની દિવાલ પરના લોકો 5 એપિસોડનું નિરૂપણ કરે છે, ડાબેથી જમણે. કાઉન્સિલ ઓફ એફેસસ, જેણે મેરીને થિયોટોકસ અથવા ભગવાનની માતા તરીકે વ્યાખ્યાયિત કર્યા હતા. થિયોટોકસ સબ ટુમ પ્રેસિડિયમ તરીકે બ્લેસિડ વર્જિન મેરીના સૌથી જૂના હાલના સ્ત્રોત અનુસાર મેરી તેના આવરણ સાથે ખ્રિસ્તીઓનું રક્ષણ કરે.